આંગણવાડી બહેનોની વિવિધ માંગોને લઈ અમદાવાદના એલિસ બ્રિજ પર આજે ભૂખ હડતાલ. સુરતથી 75થી વધુ કાર્યકર તેડાગર બહેનો અમદાવાદ રવાના.
हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते।
સુરત સહિત સમગ્ર રાજ્યની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈ આજે અમદાવાદના એલિસ બ્રિજ ખાતે ભૂખ હડતાલ યોજવાનું નક્કી કર્યું છે. આ આંદોલનમાં જોડાવા માટે સુરતમાંથી 75થી વધુ બહેનોએ ખાનગી બસ મારફતે વહેલી સવારે જ અમદાવાદ તરફ રવાના થઈ છે. તેઓની મુખ્ય માંગમાં વેતન વધારો, કાયમી કર્મચારીનો દરજ્જો અને અન્ય સુવિધાઓનો સમાવેશ થાય છે. આ વિરોધ પ્રદર્શન દ્વારા તેઓ રાજ્ય સરકારનું ધ્યાન દોરવા માંગે છે. અધિકારીઓ સામે આક્રોશ વ્યક્ત કરતા આંદોલનકારી બહેનોએ જણાવ્યું હતું કે મોંઘવારીના આ સમયમાં અત્યંત ઓછા માનદ વેતનથી જીવન નિર્વાહ કરવો મુશ્કેલ છે, જ્યારે તેઓ સંકલિત બાળ વિકાસ યોજના હેઠળ મહત્વની સેવાઓ આપે છે. અગાઉ પણ અનેક વખત રજૂઆતો કરવા છતાં તેમની માંગણીઓ સ્વીકારવા ન થતાં આ પગલું ભરવું પડ્યું છે. આંગણવાડી કાર્યકરોને ગુજરાત ઉચ્ચ ન્યાયાલયના નિર્દેશ મુજબ વેતન ચૂકવવામાં આવતું ન હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો છે, જે તેમના વિરોધનું એક મુખ્ય કારણ છે. સંઘ દ્વારા સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે કે જો તેમની માંગણીઓ તત્કાલ સ્વીકારવામાં નહીં આવે તો ભૂખ હડતાલને આમરણાંત ઉપવાસમાં પરિવર્તિત કરવામાં આવશે. મોટી સંખ્યામાં બહેનોનું અમદાવાદમાં એકત્ર થવું એ શાસક પક્ષ માટે એક ગંભીર પડકાર ઊભો કરી શકે છે, કારણ કે આંગણવાડી વ્યવસ્થા ગ્રામીણ અને શહેરી ગરીબ પરિવારો માટે પાયાની સેવાઓ પૂરી પાડે છે. હવે રાજ્ય સરકાર આંદોલનકારીઓ સાથે મંત્રણા માટે તૈયાર થાય છે કે કેમ, તેના પર સૌની નજર ટકેલી છે.
મારું નામ સીમાબેન માલવે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું. આજે અમે સુરતથી 75 બહેનો નીકળેલા છે ભૂખ હડતાલ માટે, જે કાલે અમદાવાદ એલિસ બ્રિજ પર ભૂખ હડતાલમાં બેસશું. અને અમારું મેઇન મુદ્દા છે કે જે 4 લેબર કોડ તમે લગાવ્યું છે એ પાછા ખેંચો, પ્લસ અમારા જે પગાર વધારાના તમે જે રાજ્ય આપણા સરકાર અમને કીધું હતું ચુકાદા, તે અમને ત્રીજા ચોથા કર્મચારીમાં લેવાની વાત કરી હતી. એના પછી 24,000 પગાર વર્કર બહેનોના અને હેલ્પર બહેનોના જે પગારની વાત કરી હતી 20,300, તે હજુ સુધી અમલીકરણમાં નહીં આવ્યો હતો. અને અમારી આશા બહેનો છે, આશા બહેનોના બી એટલા પ્રશ્ન છે. આજે એટલા નાના પગાર ઇન્સેન્ટિવ બેઝ પર એ લોકોને પૂર્ણતયા શોષણ કરવામાં આવે છે. આ સ્ત્રી સશક્તિકરણ કરવાવાળા મોટા મોટા રાજકારણો આજે બહેનોની સાથે કેવી દુર્દશા કરી રહ્યા છે એ જોવા જેવી વાત છે. સુરતની અંદર, ગુજરાતની અંદર, ગુજરાત જેવા ગૌરવ રાજ્ય કહેવાય છે એની અંદર બહેનોની એટલી કફોડી દશા થઈ રહી છે.